એન્ડ્રોઈડ ફોનમાં ગુજરાતી ભાષા કેવી રીતે કરવી? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલમાં ગુજરાતી ભાષા સેટ કઈ રીતે કરવી. મિત્રો, જે કંપનીના મોબાઈલ આવે છે કંપનીમાંથી બનીને, ત્યારે તેમાં અંગ્રેજી ભાષા સિલેક્ટ કરેલી હોય છે, પણ ઘણા લોકોને અંગ્રેજી ભાષા ન આવડતી હોય, એમને ગુજરાતી જ ફાવતી હોય, તો ગુજરાતી સેટ કેવી રીતે કરવી અને એ સેટિંગ તમને ક્યાં મળશે, કેવી રીતે મળશે, એના વિશે આજ માહિતી જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો છે ને તમારે તમારા ફોનના સેટિંગ એપ્લિકેશનમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને તમારા ફોનમાં એક સેટિંગ હશે, તમારે થોડું નીચે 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 સ્ક્રોલ કરવાનું છે, એટલે અહીંયા તમને એક ઓપ્શન મળશે લેંગ્વેજ એન્ડ કીબોર્ડ નામથી, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. લેંગ્વેજ એન્ડ કીબોર્ડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પહેલો જ ઓપ્શન મળશે લેંગ્વેજનો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. લેંગ્વેજ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ગુજરાતી ભાષા જોઈ શકો છો બાય ડિફોલ્ટ આવી ગઈ છે, બટ તમારામાં નહીં આવે તો તમારે અહીંયાથી એડ લેંગ્વેજ ઉપર ક્લિક કરી અહીંથી લેંગ્વેજ સિલેક્ટ કરી લેવાનું છે, એટલે તમારામાં એડ થઈ જશે. ત્યારબાદ તમે અહીંથી ગુજરાતી ઉપર ક્લિક કરીએ અને અહીંથી અપ્લાય ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે જે ગુજરાતી ભાષા છે એ તમારા ફોનમાં સેટ થઈ જશે, જોઈ શકો છો. તો ગાઈસ, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.